નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગઈકાલે એનેક્ષી સર્કિટ હાઉસ ખાતે સેવા દળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈ અને અન્ય માલધારી આગેવાનોએ પ્રેસને સંબોધન કરીને માલધારી અને પશુપાલક સમાજના હક અને સમસ્યા અંગે ગંભીર ચર્ચા કરી હતી. સેવા દળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈએ કહ્યું કે એવું તો શું થયું કે દૂધના વાર્ષિક ભાવ વધારવામાં સાડા ત્રણથી સાડા છ ટકા સુધીનો જ ભાવ વધારો થયો? શું આ કહેવાતું સુશાસન કે અમૃતકાળના લીધે એવું થયું છે? પ્રમુખ લાલજી દેસાઈએ આરોપ લગાવતા કહ્યું કે સરકારે ગામડાઓમાંથી પશુપાલક સમાજ ખતમ કરી દેવાના ઈરાદા છે, કારણ કે તેમને સસ્તા મજૂરો જોઈએ છે. લાલજી દેસાઈએ કહ્યું કે આ સરકાર હવે ગુજરાતનો દૂધનો ઉજળો ધંધો ખતમ કરીને ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાથી બારોબાર દૂધ લાવીને વેપાર કરી શકે એના જ આ બધા કાવતરા છે અને એની સામે લડત આપવાનો કાર્યક્રમ છવ્વીસ નવેમ્બરે માલધારી દિવસે યોજાશે. ગુજરાતભરના માલધારી અને પશુપાલક સમાજ છવ્વીસ નવેમ્બરે દૂધનો સત્યાગ્રહ કરશે, જેની મુખ્ય માંગણી રહેશે કે આમ જનતાને શુદ્ધ દૂધ મળે, ડુપ્લિકેટ દૂધનો વેપાર કરનારાઓ જેલ ભેગા થાય. વિગતે સાંભળીએ પ્રમુખ લાલજી દેસાઈને.
નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ સાથીઓ. આજે સર્કિટ હાઉસ ખાતે અમે પશુપાલકો અને માલધારીઓ મિત્રો મળ્યા અને ગહન મંત્રણાઓ કરી. એમાં એક અભ્યાસની ચર્ચા થઈ કે ગુજરાતમાં પશુપાલકો સાથે, દૂધ ઉત્પાદકો સાથે, માલધારીઓ સાથે સરકાર કેવું ગજબનું ષડયંત્ર કરી રહી છે. આ ષડયંત્રનો પર્દાફાશ થાય એવું આખી એક માહિતી જે મળી છે જે આપની સમક્ષ મૂકવા માંગીએ છીએ. ગુજરાતની સરકાર દૂધ ઉત્પાદક સંઘો ઉપર રાજકીય રીતે નાગચોડ બનાવીને બેઠી છે, કબજો કરીને બેઠી છે. અમે આજ મિત્રોએ ચર્ચા કરી કે ભાઈ શાકભાજી હોય, અનાજ હોય કે કોઈ પણ ઉત્પાદન હોય જેનો ભાવ સરકાર નિયંત્રણ કરતી હોય એવી કઈ વસ્તુ, તો માત્ર એક જ વસ્તુ છે જેના ભાવનું નિયંત્રણ સરકાર કરે છે અને એ દૂધ છે. એટલે મિત્રોએ સૂચન કર્યું કે આ દૂધનો જ ભાવ જે છે એમ સરકાર કેમ નિયંત્રણ કરે? ગજબની ઘટનાઓ સામસામી બને છે. એક બાજુ ગૌચરો ખાઈ જવાના, વેચી મારવાના, બીજી બાજુ પશુપાલકો શહેરમાં ના રહી શકે એના માટે અહીંથી તગેડી મૂકવાના, ત્રીજી બાજુ એ લોકો ગામડામાં રહીને જે ડેરીઓમાં દૂધ ભરાવે, આ ડેરીઓના અંદર ભરાવવામાં આવતા દૂધના ભાવમાં છેલ્લા વીસ વર્ષમાં આપણી સાથે શું બન્યું પહેલો દસકો બે હજાર ચાર થી ચૌદ નો, જેમાં વાર્ષિક અઠ્યાવીસ ટકા દૂધના ઉત્પાદનની અંદર, દૂધના ભાવની અંદર દૂધ ઉત્પાદકને ભાવ વધારે મળતો હતો. એના દર વર્ષે અઠ્યાવીસ ટકા દૂધની અંદર ભાવમાં વધારો થતો જતો હતો. પરંતુ ચૌદ થી ચોવીસમાં એવું તે શું બન્યું કે આ જ દૂધનો ભાવ છે એ માત્ર સાડા ત્રણ થી સાડા છ ટકાની વચ્ચે જ વાર્ષિક વધારો થયો. તો કોઈને એમ થાય કે કદાચ આ એટલા માટે નહીં વધ્યો હોય કે કહેવાતું સુશાસન અમૃતકાળ એટલે કદાચ નહીં વધ્યું હોય. તો પછી ખર્ચના આંકડા જોયા. ખર્ચના આંકડામાં વાર્ષિક પચીસ થી ત્રીસ ટકાનો વધારો છે. એટલે દૂધ ઉત્પાદકોને વાર્ષિક પચીસ થી ત્રીસ ટકા ખાંડ અને ચારની અંદર ભાવ વધારે આપવા પડે છે, જ્યારે દૂધ પેદા કર્યા પછી જે વેચે એમાં માત્ર સાડા ત્રણ થી સાડા છ ટકાનો વધારો. સરકાર કેમ આવું કરી રહી છે? સરકાર આવું કરવા પાછળનું સ્પષ્ટ કારણ છે, કારણ કે ગામડામાંથી પશુપાલકો ખતમ થાય એટલે એમને સસ્તા મજૂરો જોઈએ છે. ગામડામાં રહેતા પિસ્તાલીસ લાખ પરિવારો એટલે કે બે કરોડ લોકો જેનું ગુજરાન, જેનું જીવન જેની ઉપર ચાલે છે, એ દૂધનો ઉજળો ધંધો ખતમ થાય તો આપણી અત્યારની આ સરકાર ન્યુઝીલેન્ડથી, ઓસ્ટ્રેલિયાથી જે બારોબાર દૂધ લાવીને વેપાર કરવા માંગે છે એ વેપાર કરી શકે એના માટેનું આ એમનું ષડયંત્ર છે. એની સામેની લડતના મંડાણનો કાર્યક્રમ નક્કી કર્યો. છવ્વીસ નવેમ્બર માલધારી દિવસ, પશુપાલક દિવસ, દૂધનો દિવસ, ડોક્ટર કુરિયનનો જન્મ દિવસ, આપણા બંધારણનો દિવસ. આપણા બંધારણના હકની વાત કરતા હોય તો આપણું સ્વાભિમાન અને સ્વાવલંબનની પણ વાત થાય, એટલા માટે ડોક્ટર કુરિયનના જન્મ દિવસે એટલે સરકારે જેને મિલ્ક ડે જાહેર કર્યો છે, દૂધનો દિવસ જાહેર કર્યો છે, આ દૂધના દિવસે ગુજરાતની અંદર માલધારીઓ, પશુપાલકો, દૂધ ઉત્પાદકો આપણે સૌ સાથે મળીને દૂધનો સત્યાગ્રહ શરૂ કરી રહ્યા છીએ. આ દૂધના સત્યાગ્રહની માંગણી શું છે? એક સૌથી પહેલી માંગણી, આમ જનતાને શુદ્ધ દૂધ મળે અને ડુપ્લિકેટ દૂધના કાળાબજારીયાઓને પકડી પકડીને જેલમાં મૂકવામાં આવે. આ દૂધના ડુપ્લિકેટ પેદા કરનાર લોકો પકડાશે તો દૂધના ભાવ ઉત્પાદકોને વધારે મળશે. અને એના માટે શું કરી શકાય? ચાર જ માંગણીઓ. ડુપ્લિકેટ દૂધ બંધ કરવામાં આવે, બહારથી આવતું દૂધ બંધ કરવામાં આવે, હાલના દૂધ ઉત્પાદકો છે એને લીટરે પાંચ રૂપિયા સબસિડી આપવામાં આવે, જે કર્ણાટક અને રાજસ્થાનની સરકાર આપે છે તો ગુજરાતની સરકાર પણ આપે. દૂધનું એમએસપી જાહેર કરવામાં આવે. હિમાચલની સરકારે ડુંગરાળ પ્રદેશમાં દૂધના એમએસપી આપ્યા, ત્યારે આપણે તો દૂધની ક્રાંતિના આગેવાન, શ્વેત ક્રાંતિના આગેવાન, તો અહીંયા આપણને દૂધની એમએસપી જાહેર કરવામાં આવે અને દૂધના ભાવને મુક્ત બજાર બનાવવામાં આવે. જે રીતે સહકારી અને સરકારી નાકચૂડથી દૂધના ભાવનું નિયંત્રણ કરીને દૂધ ઉત્પાદકોને ખતમ કરી નાખવાનું ષડયંત્ર છે, એમાંથી દૂધને મુક્ત કરવામાં આવે. આ માંગણીઓ સાથે છવ્વીસમી તારીખે આપ સૌ જ્યાં પણ છો, સવા પાંચસે દૂધ આજુબાજુના ગરીબોને, આજુબાજુના પડોશીઓને, સંબંધીઓને એ આપીને સવા પાંચસે દૂધ દ્વારા આપ સૌ અણુજા પાડો એવી આશા અને અપેક્ષા સાથે અમે અમદાવાદની અંદર આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ કે પાંચસો લીટર દૂધનું મફત વિતરણ કરીને અમદાવાદના એક સ્થળ ઉપર અમે લોકો દૂધના સત્યાગ્રહની શરૂઆત કરશું. આપ પણ દૂધના સત્યાગ્રહની શરૂઆત કરો. આભાર, ધન્યવાદ. આવી ગયું છે ને, હવે જેમાં ઉમેરવાનું.
લાલજીભાઈ વડીલોએ જે વાત કરી
પહેલા દૂધ વાળી, પછી નિહાળવાનું.
કે પશુપાલકોના દૂધના પોષણક્ષમ ભાવ મળે, સરકારને એ જણાવવા માંગીએ છીએ કે જે એમની પાંખ કર્મચારીઓને જે કમસે કમ છ થી આઠ ટકાનો એમનો પગાર વધારો આપતી હોય છે, તો છેલ્લા દાયકામાં દૂધના ભાવમાં તો લગભગ ત્રણ પોઈન્ટ આઠ ટકાનો લગભગ પચાસ ટકા થઈ ગયું. તો આવો અન્યાય કેમ? તમે ગાય ગોચર લૂંટી ગયા હોય, જે પશુપાલન થોડું ઘણું પશુપાલકો કરી રહ્યા છે તો એમનો મુખ્ય ભાવ આપવામાં આવે. બીજી વાત એ હતી કે અમદાવાદમાં અને મોટા શહેરોમાં અનેક ઓર્ડરો પછી ગાય પકડવાની જે વાત હતી એમાં અમદાવાદના ડેપ્યુટી કમિશનર નેહા કુમારી જે હતા એમને બે ફાર્મ વર્તન કર્યું. તો સરકાર સ્પષ્ટતા કરે કે રાજ ગોપાભાઈનું છે કે પોપાભાઈનું? એક આઈએએસ અધિકારીને કદાચ કોઈ એવા નોર્મ્સ નથી જે હાથમાં દંડો લઈને કોઈ બેનના મન ફાવે એમ બોલે. દલિત સમાજે સંગઠન કરે, આંદોલન રજૂઆત કરી રહ્યો છે, અમે અમે એમની સાથે જ છીએ. અધિકારીઓને પણ ભાન હોવું જોઈએ કે એમનો પટ્ટો સાઠ વર્ષે ઉતરી જતો હોય છે, કોઈની જાગીર નથી. સરકાર દરેક સમાજોને કનડી રહી છે. હવે મુખ્ય વાત અમારી જે છે કે પશુપાલકોને મુખ્ય એમના ભાવ મળે, સરકાર દૂધના ભાવની મિનિમમ સપોર્ટિંગ ભાવ એનો જાહેર કરે. એ માટે આવનારા દિવસોમાં અને આવનારા સમયમાં અમે ધીમે ધીમે ગામડાથી લઈ દરેક જગ્યાએ જાગૃતિના અનેક પ્રોગ્રામો કરીશું. એના ભાગરૂપે છવ્વીસ નવેમ્બરે માલધારી દિવસ, કુરિયન સાહેબનો જન્મદિવસ અને ગુજરાત સરકારે મિલ્ક ડે જાહેર કર્યો છે, એ દિવસે જાગૃતિના કાર્યક્રમો થકી આ આંદોલનની, આ કાર્યક્રમની અમે શરૂઆત કરીશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.